Rajkot માં વડાપ્રધાન મોદીના ડ્રીમ પ્રોજેક્ટ લાઇટ હાઉસમાં નબળી ગુણવત્તાના કામને લઈને સવાલ ઉઠ્યા છે. આ પ્રોજેક્ટ હેઠળના મકાનોમાં પાણી લીકેજ જોવા મળ્યું છે. કુલ એક હજાર એકસો ચુમ્માલીસ ફ્લેટનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકાર્પણ કર્યું હતું. જર્મન ટેકનોલોજીથી બાંધકામ કરવામાં આવ્યું હોવાના દાવા તો કરાયા છે, પરંતુ બે જ વર્ષમાં મોટાભાગના ફ્લેટના કાંગરા ખરવા લાગ્યા છે, જે સાબિતી આપે છે કે બાંધકામમાં નર્યો ભ્રષ્ટાચાર થયો અને તદ્દન નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું છે.
Rajkot ના લાઇટ હાઉસ પ્રોજેક્ટની ગુણવત્તા પર ઉઠ્યા સવાલ. પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટ લાઇટ હાઉસમાં નબળી ગુણવત્તાનું કામ. સેમ્પલ ફ્લેટ અલગ બતાવીને લાભાર્થીને બીજા ફ્લેટ અપાયાનો દાવો. પીએમ મોદીના હસ્તે થયું હતું ફ્લેટનું લોકાર્પણ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સમા લાઇટ હાઉસ પ્રોજેક્ટની કામગીરી સામે આંગળી ચીંધવામાં આવી રહી છે. Rajkot માં એક હજાર એકસો ચુમ્માલીસ જેટલા ફ્લેટની ઇમારતના પોપડા ખરવા લાગ્યા હોવાની ફરિયાદો સામે આવી છે. નિર્માણના માત્ર બે જ વર્ષમાં ઇમારતોને નુકસાન થતા નબળી ગુણવત્તાની કામગીરી થઈ હોવાના આક્ષેપ થયા. ગરીબોને આપવામાં આવતા ઘરના ઘરની દિવાલોને તમે અડો તો રેતી અને સિમેન્ટ ખરવા લાગે છે. લાઇટ હાઉસના પ્રોજેક્ટના અગિયારસોથી વધુ ફ્લેટની ઇમારતના પોપડા ખરવા લાગ્યા છે. દિવાલોમાંથી ભેજ આવવા લાગ્યો છે, તેમજ ધાબા પરથી પાણી ટપકતું હોવાની પણ ફરિયાદ સામે આવી. આ ફ્લેટનું નિર્માણ કાર્ય માલાણી કન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવ્યું છે. સ્થાનિકોએ નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું હોવાનો આરોપ લગાવ્યો. સાથે સ્થાનિકોએ દાવો કર્યો કે જે ફ્લેટ અગાઉ બતાવાયા હતા તે અલગ છે અને જે સોંપાયા છે તેનું કામ તદ્દન અલગ છે.
ઘણી બધી લોકોની ફરિયાદ છે. ઘણા બધા લોકોને ઘરમાં પાણી, વરસાદ નથી તોય ઘરની અંદર પાણી આવે છે, તિરાડ પડી ગઈ છે. એ જે જેમ કે આપણા પ્રમુખ સાહેબે જણાવ્યું છે, આ સિવાય મેઇન તો આપણો જે આ કમ્યુનિટી હોલ જે આપણે બેઠા છીએ, આ કમ્યુનિટી હોલ હજી અમારા હાથમાં નથી આવ્યો. ચારે બાજુ જે દિવાલ છે, બાઉન્ડ્રી, એ બાઉન્ડ્રી અમારા હાથમાં નથી આવી ને આરએમસીમાં ઘણી બધી ફરિયાદ કર્યા છતાંય કોઈ જાતનો રિસ્પોન્સ નથી.
એને ઉપરવાળાનું પાણી બહુ આવે, ભેજ પડે સંડાસ બાથરૂમમાં, હોલમાં, પાછળ બાલ્કનીમાં, બધાને દિવાલોમાં તળાવ પડી ગઈ. મારે આ બસ હમું કરી જાય ને મારે પાણી પડતું બંધ થઈ જાય એ માંગ છે.
ગુજરાતમાં એકમાત્ર Rajkot શહેરમાં એકસો અઢાર કરોડના ખર્ચે બનેલા લાઇટ હાઉસ પ્રોજેક્ટમાં માત્ર બે વર્ષમાં ભેજ ઉતરવા લાગ્યા છે. આ લાઇટ હાઉસમાં લાભાર્થીઓને રૂપિયા ત્રણ પોઈન્ટ વીસ લાખ જેટલી નજીવી કિંમતે આવાસો આપવામાં આવ્યા હતા. એક તરફ સરકાર ગરીબ અને મધ્યમ વર્ગને ઘરનું ઘર મળે તે માટેના પ્રયાસ કરી રહી છે, બીજી તરફ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોના પાપે આ ફ્લેટ ધારકો હાલાકી વેઠવા લાચાર બન્યા છે.
અમે એમની પાસે અપેક્ષા એ જ રાખીએ છીએ કે જે કંઈ પણ ફોલ્ટ આવેલા છે, અમે જે જે રજૂઆતો કરેલા છે, લગભગ અમારી પાસે હાલમાં એકસો પચાસ જેટલી ફરિયાદ છે, એકસો પચાસ ફ્લેટની, કે જેમાં ગાબડા છે, અમુકમાં લીકેજ છે, અમુકમાં તિરાડો પડી ગઈ છે, અમુક બારીઓમાં એટલા જે પ્રોપર હોવું જોઈએ સાંધા નથી, ફિટિંગ નથી બરાબર. એની રજૂઆતો અમે અનેક વખત કરી છે, પણ હા હા કરીને આવતા નથી, ખાલી આવે છે, ફોટા પાડી જાય છે અને ચેક કરીને જતા રહે છે.
જે રહેવા લાયક મકાન બનાવી દે તો અમારા માટે સારું છે. માલા માલાણી કન્સ્ટ્રક્શનવાળાને વારંવાર અઠવાડિયામાં વીસ વીસ મેસેજ કરીએ છીએ, વીસ વીસ કોલ કરીએ છીએ, ફોન નથી ઉપાડતા. અને ત્યાં સુધીનું કીધું હતું કે અમે રિપેરિંગ કરાવી લઈએ, તમે જો પૈસા પે કરતા હોય તો. પણ ત્યાંથી કોઈ જાતનો જવાબ નથી મળતો.
લાઇટ હાઉસ પ્રોજેક્ટ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. દેશમાં અલગ અલગ ટેકનોલોજીથી છ આવાસ બનાવવામાં આવ્યા હતા. લાઇટ હાઉસ પ્રોજેક્ટ અંતર્ગત Rajkot માં કુલ એક હજાર એકસો ચુમ્માલીસ આવાસ બનાવવામાં આવ્યા, જેમાં તેર માળના અગિયાર ટાવરનું નિર્માણ થયું. અહીં છ હજાર સાતસો એકતાલીસ પોઈન્ટ છાસઠ ચોરસ મીટર એરિયા એક ટાવર માટે ફાળવવામાં આવ્યો. એક માળમાં આઠ આવાસનો સમાવેશ થાય છે. એક આવાસ અંદાજિત રૂપિયા દસ પોઈન્ટ ઓગણચાલીસ લાખમાં તૈયાર થયો. કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ અને રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની સબસિડી ગ્રાન્ટ આપવામાં આવી, જ્યારે ફ્લેટ ધારકોને આ ફ્લેટ રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખમાં સોંપવામાં આવ્યો. આ ફ્લેટ જર્મન ટેકનોલોજીના ઉપયોગથી તૈયાર કરવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. Rajkot ના રૈયા રોડ પર આવેલા લાઇટ હાઉસ પ્રોજેક્ટની ગુણવત્તા પર લાભાર્થીઓએ સવાલ ઉઠાવ્યા, ત્યારે સ્થાનિક ધારાસભ્યનું કહેવું છે કે લાઇટ હાઉસ પ્રોજેક્ટ કેન્દ્ર સરકાર હસ્તગત પ્રોજેક્ટ છે. લાઇટ હાઉસની કામગીરી લઈને રજૂઆત આવી નથી. જોકે જ્યારે રજૂઆત આવશે એટલે અધિકારીનું ધ્યાન દોરવામાં આવશે.
આ સમગ્ર પ્રોજેક્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટ હસ્તકનો છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટના માધ્યમથી જ આ સમગ્ર પ્રોજેક્ટનું મેન્ટેનન્સ ને બધું થતું હોય છે. એટલે છતાં પણ એ લોકોનો કાંઈ પણ પ્રશ્ન હશે, એ લોકોની કાંઈ પણ રજૂઆત હશે તો જરૂરથી મારી પાસે રજૂઆત આવશે તો હું એનું યોગ્ય જગ્યાએ અને રજૂઆત કરીને યોગ્ય નિરાકરણ જલ્દીથી જલ્દી થાય એવા ચોક્કસથી પ્રયત્ન કરીશ.
લાઇટ હાઉસ પ્રોજેક્ટમાં નબળું બાંધકામ કરી કોન્ટ્રાક્ટરે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. પોપડા અને તિરાડો પડવાની સાથે ગટર ઉભરાવી જેવી સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવે સ્થિતિ એ છે કે અનેક રજૂઆતો કરવા છતાં નિંભર બની ગયેલા કોન્ટ્રાક્ટરો સ્થાનિકોના ફોન ઉપાડતા નથી. તંત્રને રજૂઆત કરવા છતાં સમસ્યા હલ નહીં થતા આંદોલન કરવાની તૈયારી પણ સ્થાનિકોએ દર્શાવી છે. લકી રાશિ ઝાલા, Rajkot, G S T V.